ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ડેલીગેટ દુષ્યંત ચૌહાણ સહિત કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકરો થયા થયા એકત્રિત એકત્રિત ગામે કોંગી કાર્યકરો પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ લઈ નારાજગી સામે આવી છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ડેલિગેટ દુષ્યંત ચૌહાણ સહિત કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકરો થયા એકત્રિત ગોધરાના ધનિત્રા ગામે કોંગી કાર્યકરો થયા એકત્રિત પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર

જાનૈયા જાનમાં જવાની તૈયારી કરવાના હશે નારાજગી બાબતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તેમજ પ્રદેશ કક્ષે રજૂઆત પણ કરશે ગોધરા તથા શેરા વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ હોદ્દેદારો તથા તાલુકા જિલ્લા પંચાયત લડેલા સાથી મિત્રો આજે એક જ ચિંતા કોંગ્રેસ પાર્ટીને લઈને આવ્યા છે કે જે રીતે બે હજાર બાવીસમાં શેરા વિધાનસભામાં ભાજપમાંથી લાવીને કોંગ્રેસમાં ચૂંટણી લડાઈ હતી તેવા ખાતુભાઈ હાલમાં જ બીજેપીમાં પાછા જતા રહ્યા છે ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓને એવો ડર છે કે ભાઈ જે આપણા પંચમહાલ લોકસભાના ઉમેદવાર છે એ પણ બે હજાર ઓગણીસમાં આવ્યા બે હજાર બાવીસમાં ફરીથી એમને ટિકિટ આવી જીત કોંગ્રેસના સન્નિષ્ઠ કાર્યકર્તાઓ મહિસાગરમાંથી એમને જીતાડીને વિધાનસભામાં મોકલ્યા ત્યાર પછી વારંવાર પાર્ટીને જ વિધાનસભામાંથી રાજીનામું આપી દઈશ જતો રહેશ જતો રહેશે એમ કરીને એ સંગઠનમાં સ્થાન મેળવવા માટે પંચમ મહિસાગર જિલ્લા પ્રમુખ પણ એ પાર્ટીનું નાક દબાવીને બન્યા ફરીથી જ્યારે લોકસભાનું આવ્યું તો મને લોકસભાની ટિકિટ નહીં આપો તો હું પાછો વિધાનસભામાંથી રાજીનામું આપી દેશે એમ કરીને પાર્ટીને નાક દબાવીને અત્યાર સુધી ચાલે છે પાર્ટીને પણ અમે પાર્ટીની સાથે છીએ કોંગ્રેસના વફાદાર સૈનિકો છીએ અમે પાર્ટી જ ગમે જેને ઉમેદવાર બનાવ્યા છે ગુલાબસિંહ હોય તો ગુલાબસિંહને પણ અમે જીતાડીને રહીશું પરંતુ કાર્યકર્તાઓની એક વેદના છે કે જે રીતના બે હજાર બાવીસમાં જે રીતે શહેરા વિધાનસભામાં ખોટા ખોટા એટલા કેસો કોંગ્રેસના કાર્યકર્તાઓ પર કરવામાં આવ્યા કોંગ્રેસના કાર્યકર્તાઓ પર હુમલા કરવામાં આવ્યા હાથપત તોડી નાખ્યા કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમ છતાં કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે પણ કોંગ્રેસ પાર્ટી માટે અડીખમ બૂથ પર રહેવા માટે તૈયાર છે પણ કોંગ્રેસ પાર્ટીને અને અમને એવી રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ કાલે અમે દિલ્હી સુધી ગુલાબસિંહને અમે જીતાડીને મોકલીશું પરંતુ એમનો શું ભરોસો કે એ ફરીથી એ કોંગ્રેસમાં રહેશે કે કોંગ્રેસનું નાક દબાવીને પાછા બીજેપીમાં જતા રહે તો અમારું મહેનત અને અમારા કોંગ્રેસની જે વફાદારી કરી એના માટે એ ચિંતિત છે અમે આ માગણી અમારા જિલ્લા પ્રમુખને પણ વાત કરી છે અને પ્રદેશના સંગઠન સાથે પણ અમે વાતચીત કરવાના છીએ અને ટૂંક સમયમાં પંચમહાલ જિલ્લા કાર્યાલય પર અમે અમારા પ્રમુખ સાથે પણ મુલાકાત કરવાના છીએ શું માગણી શું છે માગણી અમારી તો એક જ છે કોંગ્રેસનો કોઈ પણ ઉમેદવાર હોય કોંગ્રેસ સાથે વફાદારીથી રહે અને કોંગ્રેસના દરેક કાર્યકર્તા એને જીતાડીને દિલ્હીના દરબાર સુધી મોકલશે પણ છેલ્લા મતે દમ સુધી કોંગ્રેસ ના છોડે એવા વ્યક્તિની અત્યારે હાલ કોંગ્રેસમાં જરૂર છે આપનો સીધો આક્ષેપ એવો છે કે ગુલાબસિંહ જીત્યા પછી ભાજપમાં જ રહે અમારા પંચમહાલની તો કન્ડિશન એવી છે કે જે બંને ઉમેદવારો ભાજપના છે હાલ તો એટલે બંને વરરાજા ભાજપના છે જાનૈયા આવે બધા વિચારીને જાણવા જવાની તૈયારીઓ કરવાના છે શું માની લો કે ઉમેદવાર નથી બદલતું કોંગ્રેસ તો હવે પાર્ટીને ગુલાબસી પર ભરોસો હશે તો કાર્યકર્તાઓને પાર્ટીએ ભરોસો આપવો પડશે કાર્યકર્તાઓને તો ભરોસો નથી એક બાય શેખનો રિપોર્ટ એસ માઇન ન્યૂઝ પંચમહાલ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે છુડાયેલા એસ નાઇન ન્યૂઝ સાથે